નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખીલોડીને ગુંદી તાલુકામાં ના સમાવેશ કરવામાં આવે તે અંગે બહુમતી સાથે ઠરાવ કરવામાં આવ્યો. ghoghmba તાલુકાના ખીલોડી ખાતે ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં ખીલોડી ગ્રામ પંચાયતના તમામ સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચર્ચા બાદ એકમતતાથી ગુંદી તાલુકામાં સમાવેશ ન થવાનો ઠરાવ બહુમતી સાથે પાસ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામસભાનો ઠરાવ કરીએ છીએ કે આદિવાસી વિસ્તાર અને ghoghmba તાલુકાના ગામડાઓનો ભવિષ્ય અને વિકાસના હિતમાં અમે ખીલોડી ગ્રામ પંચાયતમાં આવતા તમામ ફળિયા અને ગામના નિવાસીઓ આ ઠરાવ પાસ કરીએ છીએ કે ghoghmba તાલુકાને વિભાજિત કરીને ગુંદી તાલુકામાં અમારા ગામનો સમાવેશ ન થાય અને અમારા ગામની તેમજ ghoghmba તાલુકાની ભૂમિ સાંસ્કૃતિક અને સામાજિક સ્વતંત્રતા જાળવવામાં આવે તેમજ ગામના લોકો સર્વાંગી વિકાસ માટે જે કામગીરી થશે તે ghoghmba તાલુકાની પરિધિમાં જ રહેવા માટે સરકાર પદ્ધતિસર આયોજન કરે તેવું ઠરાવના આધાર પર સરકાર અને સંબંધિત તંત્રોને વિનંતી કરવામાં આવે છે અને ગામના લોકોની ભાવનાઓ અને હિતોનો ધ્યાન રાખી કામગીરી કરે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં ગ્રામ પંચાયતના સભ્યો સહિત આગેવાનો અને વડીલો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ રાઠવા, manomanthan news, ghoghmba.
બદલવું પડે એ રીતે બધું ચાલે છે. પેલા અમે વાત કરીએ એમ બધું જ ચાલતું રહેવાનું છે. દરેકમાં અપડેટ કરાવવામાં જે આવે, સરકારના નિયમો અલગ અલગ છે એટલે ધક્કા ચાલુ રહે. હવે મોટી ગાડીઓવાળા છે, આ છે તે છે, તો બધા 5-10 મિનિટમાં પહોંચી જાય. હવે નાના છોરા હમણાં મોટે ભાગે બધા જ માણસો સેન્ટરિંગ કામમાં જાય, મજૂરી કામમાં જાય. હવે બૈર જ ઘેર હોય, હવે એમને નાના છોકરા હોય એને લઈને પાંચ પાંચ ધક્કા ખાવાના. હમણાં કહેતા હતા વાયા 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 કરતાં કરતાં જવાનું થાય, લાખો દિવસ તો જતા જ પૂરો થાય. ત્યાં કોઈક અધિકારી હોય કે નહીં હોય એટલે પાછા આવવું પડે. એવા એવા 4-5 ધક્કા થાય, પછી એ માણસ કંટાળે, પછી એ બધું રહેવા જ દે. પછી મહિના સુધી થાય નહીં, એને કંઈક લાભ મળતો તે પણ નહીં મળે. એટલે કદાચ ધારો કે આપણે નજીક અહીં દમાવરી છવાની કે સીમળિયા થતું હોય એમ બધા મંજૂર છે અને ગુંદીનો બધા ભાઈઓ વિરોધ કરે છે, એ રીતે આપણે પણ વિરોધ જ છે અમુક. અને એ તો પછી ghoghmba બરાબર છે. એટલે આજે આ પંચાયત બોડી ગ્રામજનોમાં મને બે બોલ કહેવાનો તક આપ્યો તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.